શિમલાથી ફરીને પાછા ફરતા પંજાબમાં અકસ્માત નડ્યો. દિયોદરની લેડી કોન્સ્ટેબલ સહિત પાંચના અકસ્માતમાં મોત થયા. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પંજાબમાં ગાઢ ધુમ્મસનો કહેર યથાવત છે. શનિવારે સવારે બંઠીડામાં નેશનલ હાઈવે પર ડિવાઈડર સાથે ફોર્ચ્યુનર કાર અથડાતા ગુજરાતના વાવથરાદ જિલ્લાની મહિલા કોન્સ્ટેબલ સહિત પાંચ લોકોના મોત થયા છે. આ અકસ્માત બથિંડા જિલ્લાના ગુડતડી ગામ પાસે થયો હતો. ટક્કર એટલી ભયાનક હતી કે ફોર્ચ્યુનર કાર આખે આખી પડીકું વળી ગઈ હતી. માહિતી મળતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસે કોઈક રીતે કારમાંથી મૃતદેહોને બહાર કાઢ્યા હતા. અકસ્માતમાં મોત મોતને ભેટેલા તમામ લોકો વાવથરાદ જિલ્લાના છે, જેમની ઓળખ અમિતાબહેન કરશનભાઈ રાજપૂત, અરજણભાઈ સુબાભાઈ રાજપૂત, ભરતભાઈ અજાભાઈ રાજપૂત, જનકભાઈ રાજપૂત અને સતીશ તરીકે થઈ છે. તમામની ઉંમર પચીસથી ત્રીસ વર્ષ વચ્ચે છે. દિયોદર તાલુકાના રાટીલા ગામના અમિતાબહેન પોલીસ કોન્સ્ટેબલ હોવાનું જણાવાયું છે. એસપી નરિંદર સિંહે જણાવ્યું હતું કે આ તમામ ફોર્ચ્યુનર કારમાં શિમલા ગયા હતા. પરત ફરતી વખતે પંજાબના બઠિંડામાં ગાઢ ધુમ્મસને કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.